તો આ તરફ બનાસકાંઠાના પાલનપુરમાં ભૂમાફિયાઓ બેફામ થયા છે, જેમાં ગઠામણ ગામની હદમાં લીલીયા તળાવમાં મન ફાવે તેમ ખોદકામ કરવાને પગલે રસ્તા પરની માટી તળાવમાં ધસી રહી છે, જેને પગલે હવે આ રોડ જોખમી બની ગયો છે. રસ્તાનું વરસાદમાં ધોવાણ થાય તો વીસથી વધુ ગામના સંપર્ક તૂટે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. રસ્તાની બાજુમાં નાખેલા પાણીના કનેક્શન, ગટર લાઇનના કનેક્શન સહિત અનેક કનેક્શનો ભેખડો ધસવાના કારણે દટાઈ ગયા છે. ત્યારે પુરાણ કરવામાં આવે અથવા તો પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
ગઠામણથી ભાવેસણા, સાગરોસણા, ટાકરવાડા રોડ પચીસ ગામો છે આ બાજુ. વરસા આ તળાવ પહેલાં નાનું હતું, બિલ્ડરોએ કે ભાઈ જમીન ખોદવાવાળોએ કે માટી કામ કરવાવાળોએ આ બધા માટી ઉપાડી ગયા અને આજ એવી હાલત છે કે ભાઈ આ રહ્યું રોડને અડીને આવી ગયું છે. હવે ગમે ત્યારે આ આખું આ બધા ગામો વિખૂટા પડી શકે છે પાલનપુરથી. તો આને જલ્દીથી જલ્દી રિપેર કરી અને તળાવને સીમિત કરી. ધરોની પાણીની પાઇપો લાઈનો તૂટી ગઈ છે, કેબલો તૂટી ગયા છે.
ઇલેક્ટ્રિકની એવી લાઈન ચાલુ છે, એક બાજુ પાણીનું કનેક્ટ મતલબ ધરોઈની લાઈન ચાલુ છે, બરાબર. હજુ સુધી મતલબ કોઈ પેલું કર્યું નથી અને લગભગ ચાલીસ પિસ્તાલીસ ફૂટ ઊંડો ખાડો છે, બરાબર. ગમે ત્યારે ગમે તે કોઈ ગાડી કે કોઈ નાનું બાઇકવાળું વાહન અંદર પડી શકે એમ છે. અને આગળ અહીંયા ચાલીસ ફૂટ છે, આગળ સિત્તેર ફૂટ ઊંડો ખાડો પડી ગયેલો છે, બરાબર. અંદરથી માટી આ ખનીજ ખનીજ લોકોએ બધી માટી બાટી છે ને અંદરથી જેસીબીથી ખોદી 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 લઈ ગયા છે બધું સંપૂર્ણ.
પાલનપુરમાં પાલનપુરથી ગઠામણ ગામમાં જવાના રસ્તા વચ્ચે એક તળાવ આવેલું છે. પહેલાં એની આટલી હાઈ ઊંડાઈ નથી, પણ હમણાં છેલ્લા એક વર્ષમાં કોઈ જમીન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવ્યું. અતિશય ઊંડાણ થઈ રોડના ટચમાંથી ખોદવામાં આવ્યું, જેના કારણે રોડની નજીક આવેલા ઝાડ, ઇલેક્ટ્રિક થાંભલા અને ગટર લાઇનને બધું ધસીને અંદર જતું રહ્યું છે. અત્યારે બોર્ડર ઉપર આવીને ઊભું છે તળાવ. હવે જો કોઈ મોટો વધારે વરસાદ થશે તો રોડ સાથે જે વાહન ચાલકનું કોઈ વાહન પણ સાથે જઈ શકે એવી સંભાવના છે. એટલે તાત્કાલિક ધોરણે તંત્રએ અત્યારે પ્રાયોરિટીના ધોરણે આની સેફ્ટી બાબતે કંઈક ઉપાય કરવો જોઈએ અને અહીંયા જે ગેરકાયદેસર ખાણકામ થયું છે એની તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને તપાસ કરવી જોઈએ.
તો આ બધી ઇલેક્ટ્રિક લાઇન છે, હા, ઇલેક્ટ્રિક લાઇન છે આખી જઈ રહી છે, એ બધી લગભગ દસથી બાર થોમલા અંદર તળાવમાં પડી ગયા છે ઓલરેડી. ને તમે હાલ બી દેખી શકો છો, હમણાં જ બે દિવસ પહેલાં જીબી વાળી ગાડી આવી ને આખી લાઇન સામેની લાઇન કરી, એ સામેની લાઇન કરી નાખી, આખી લાઇન આ સામે કરી. ને પાઇપ લાઇન છે મોટી, આખી ગટર લાઈનો, પાઇપ લાઈનો, બધું બધું પાણી અહીંયા એમાં જ ઠલવાય છે પાણી. અમારે એ જ તંત્ર સાહેબ કહેવાનું છે કે તમે તંત્રને કે અમને આ બધું આ સરખું કરી આપો, નહીંતર મોટો અકસ્માત થશે, એની જવાબદાર પાલનપુર સરકાર કલેક્ટર સાહેબ રહેશે.
હમણાં જ વધારે વરસાદમાં આપણા તળાવની જે ધોવાણ થયું છે એ ખરેખર તંત્રના પાપે જ થયું છે. હું તો સાકરોસણા રહું છું, મારે તો રોજ નીકળવાનું થાય. આ ગામના કનેક્ટેડ લગભગ ઘણા ઓછા તો પંદર પંદર પંદરથી વીસ ગામ છે. ખૂબ ઘસારાવાળું છે રસ્તો અને માટી ચોરવામાં જ બધાને રસ છે. તંત્રની આંખોના સામે જ આ તળાવ ખંદાણું છે અને એ હદે માટી ચોરી છે કે ગમે ત્યારે કોઈ ગોઝારી મોટી ઘટના ઘટશે તો એના માટે કોણ જવાબદાર?
ગુજરાતમાં જ્યારે જ્યારે ઘટનાઓ બને છે અને ત્યારબાદ તંત્ર જાગે છે, જ્યારે જ્યારે કોઈના જીવ જાય ત્યારબાદ તંત્ર જાગે છે અને પછી એના પછી એક્શન લેવામાં આવે છે. તેવી જ ઘટના બનાસકાંઠામાં થાય તો નવાઈ નથી, કારણ કે આ દ્રશ્યો જોઈ શકો છો કે આ જે રોડ છે પાલનપુરથી ગઠામણ જતો આ મુખ્ય માર્ગ છે. આ માર્ગ કહી શકાય કે પચીસથી ત્રીસ ગામને જોડતો આ મુખ્ય માર્ગ છે અને આ માર્ગની બાજુમાં જ એક્ઝેક્ટ જોઈ શકો છો કે તળાવ આવેલું હતું. આ તળાવની અંદરથી ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખનન કરીને તમામ જે માટી હતી તે અહીંથી કહી શકાય કે માટી લઈ લેવામાં આવી છે, જેના કારણે અહીંથી જે ગટર લાઈન ચાલતી હતી તેને જે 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 નાળા હતા તે પણ આની અંદર ધરાશાયી થયા છે અને અન્ય જે પણ પાઇપલાઇનો હતી તે પણ તૂટી છે. આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રકારે અહીંથી ખનન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પાણીનો પ્રવાહ અહીંથી ચાલ્યો, જેના કારણે આ તમામ જે પાઇપલાઇનો હતી, જે ઝાડ હતા તે તમામ અહીંથી ધરાશાયી થયા છે અને તળાવની અંદર ગરકાવ થયા છે. મહત્વની વાત છે કે આ જે તળાવ છે તે રોડની બાજુમાં આવેલું છે એક્ઝેક્ટ, જેના કારણે અહીંથી જો કોઈ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે તો સીધું જ જે વાહન છે તે પાણીમાં જઈ શકે છે અને તળાવમાં તે પડી શકે છે અને લોકોના મોત પણ થઈ શકે છે. મહત્વની વાત છે કે બાજુમાં જ વળાંક આવેલો છે અને જેના કારણે જો કોઈ વાહન ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે અથવા તો કહી શકાય કે કોઈનો અકસ્માત થાય તો તે પણ વાહન ચાલક સીધો તળાવમાં જાય છે અને તેનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આ બાબતે તંત્ર તાત્કાલિક ધોરણે જાગે અને તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે અથવા તો તેનું જે પુરાણ છે તે કરવામાં આવે તે સ્થાનિક લોકોની માંગણી છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.